નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના વાગરાના સુતરેલ ગામનો બનાવ. બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. રૂપિયા 16.13 લાખના માલમત્તાની ચોરી. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ. વાગરા પોલીસે તપાસ શરૂ કરી. અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામે ખાડી બ્રિજનું નિર્માણ કરવામાં આવશે. સરકાર દ્વારા રૂપિયા 1.40 કરોડ મંજૂર કરાયા.
વડોદરાના ખોડિયારનગર ખાતે રહેતા અખિલેશ રામપ્રકાશ શર્મા અલકાપુરાના આઈઆઈટી આશ્રમ ખાતે શિક્ષક તરીકે નોકરી કરતા હતા. તેઓ વર્ષ 2006થી 2016 સુધી ભરૂચ જિલ્લામાં પરિવાર સાથે રહેતા હતા અને ટ્યુશન ક્લાસીસ પણ ચલાવતા હતા. તેઓને પ્રાઇમરી સ્કૂલ ખોલવાની ઈચ્છા હોય 2010માં તેમણે છાયાબેન ગુણવંતરાય બારોડિયા, અજય ગુણવંતરાય બારોડિયા પાસેથી 1.75 લાખમાં પ્લોટ ખરીદી કર્યો હતો, જેનો દસ્તાવેજ પણ તેમણે કર્યો હતો. જે બાદ તેઓ વડોદરા રહેવા જતા રહ્યા હતા. દરમિયાન તેમના પ્લોટ પાસે રહેતા તેમના મિત્ર સંજયે તેઓને ફોન કરીને જણાવ્યું હતું કે તમારા પ્લોટ પર સાફ સફાઈ કરવા માટે જેસીબી ચાલે છે, જેથી તેઓ તુરંત ભરૂચ ખાતે આવી પહોંચ્યા હતા. જેસીબીના ડ્રાઈવર થકી તેઓને માલુમ પડ્યું કે યોગી ટાઉનશીપ ખાતે રહેતા કિરણ પટેલ તેમજ તેમના પાર્ટનરો તે કામ કરાવી રહ્યા છે. તેમની મુલાકાત લેતા જાણવા મળ્યું હતું કે તેમણે ત્યાં જ પદ્માબેન વાસુદેવ લોટવાલા પાસેથી જે તે સમયે નબીપુર અને હાલમાં રહાડપોર ખાતે રહેતા અયુબ વલી પટેલ અને તેઓના પુત્ર આમિર નામના બ્રોકરની મદદથી જમીન ખરીદી હતી. બાજુમાં આવેલા અખિલેશ શર્માના પ્લોટ પણ તેઓને જોઈતા હોય અયુબભાઈ અને તેમના પુત્ર આમિરે તે અપાવવાના બહાને તેઓ પાસેથી 20 લાખ રૂપિયા ટોકન લીધા હતા. જે બાદ અયુબે વર્ષ 2023માં 7એક મહિના સુધી અખિલેશને ફોન કરી તેમના પ્લોટના વેચાણની વાત કરી હતી. જોકે તેમણે પ્લોટ આપવાનો ઇનકાર કરી દીધો હતો. આખરે અયુબ અને તેઓના પુત્ર આમિરે ગાંધીનગર ખાતે રહેતા અક્ષય જોશી નામના વ્યક્તિ સાથે મળી તેને અખિલેશ શર્માનું નામ ધારણ કરાવી બોગસ ડોક્યુમેન્ટ બનાવ્યા બાદ તેના આધારે ખોટા દસ્તાવેજના આધારે રજિસ્ટરમાં દસ્તાવેજ કરી કિરણ અને તેમના પાર્ટનરો પાસેથી કુલ 92 લાખ પડાવી લીધા હોવાનું જાણવા મળ્યું હતું. જેના પગલે તેમણે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી બંને આરોપીઓની ધરપકડ કરી 3 દિવસના રિમાન્ડ મેળવી આ બોગસ ડોક્યુમેન્ટ ક્યાં બનાવ્યા તે માહિતી મેળવી એક આરોપી અક્ષય જોશીને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાની કાર્યવાહી પીઆઈ વીયુ ગડરિયા અને તેમની ટીમે હાથ ધરી છે.
અખિલેશ કુમાર રામપ્રકાશ શર્મા કે જેઓ વડોદરા ખાતે રહે છે, તેઓની ચાવજ ખાતે 700 વાર જેટલી જમીનનો એક પ્લોટ આવેલો છે. એ જમીન આજથી એકાદ વર્ષ પહેલા રત્નાબેન ચૌધરી, કિરણભાઈ પટેલ, જીતુસિંહ ડોડિયા અને ઓમપ્રકાશસિંહ રાણાના નામે એ જમીનનો દસ્તાવેજ થઈ ગયેલો એમની જાણ બહાર. તો આ પોતાની જમીન આ લોકોના નામે થઈ ગઈ છે એવી એમને ખબર પડતા એમને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સૌપ્રથમ અરજી કરેલી, જે અરજીની તપાસ ભરૂચ શહેર એ ડિવિઝનના પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ગડરિયાનાઓએ કરેલી. તો આમાં અરજીમાં તથ્ય જણાતા એ જે જમીન છે એ જમીન ચાવજ ગામના અયુબભાઈ અલીભાઈ પટેલ અને એમના દીકરા આમિરભાઈએ એક અક્ષય જોશી નામના ઈસમ કે જે ગાંધીનગર રહે છે એને સાથે મેળાપીપણું કરીને બોગસ દસ્તાવેજો બનાવીને આ ચારેના નામે વેચીને રૂપિયા 92 લાખ એમની પાસેથી ખંખેરી લીધા. એ રીતની હકીકત તપાસ દરમિયાન જણાઈ આવતા આ બાબતે અખિલેશ શર્માની ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી અને ફરિયાદ નોંધી તપાસ કરી આ અયુબ અને અમીરભાઈ એ જે બાપ દીકરો છે ચાવજ ગામના એ મળી આવતા એમની ધરપકડ કરી છે અને આ ત્રીજો આરોપી જે અક્ષય જોશી છે એની શોધખોળ હાથ ધરવામાં આવેલી છે. હવે આ આરોપીઓએ ખોટા દસ્તાવેજો કઈ રીતે, કોની મદદથી અને કઈ જગ્યાએ બનાવેલા હતા એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આ પકડાયેલા બે આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી પીઆઈ શ્રી ગડરિયાનાઓએ 3 દિવસના રિમાન્ડ મેળવેલા છે અને આગળની વધુ તપાસ હાથ ધરેલી છે.
ભરૂચના વાગરા તાલુકાના સુતરેલ ગામમાં ખડકી ફળિયામાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના ઘરેણાં તેમજ રોકડા મળી 16.13 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા.
ભરૂચના વાગરા તાલુકામાં આવેલ સુતરેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેશચંદ્ર ગોવિંદભાઈ પટેલ પોતાનું મકાન બંધ કરી સામાજિક કામ અર્થે કરજણના ગણપતપુરા ગામે ગયા હતા, જ્યાંથી ભરૂચ ખાતે રહેતા તેઓના દીકરાના ઘરે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ ત્રાટકી મકાનના મુખ્ય દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને ઘરમાં રહેલ સોના ચાંદીના ઘરેણાં તેમજ રોકડા મળી 16.13 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ તરફ મકાન માલિકે પોતાના ઘરમાં લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરતા અજાણ્યા તસ્કરો ચોરીની ઘટનાને અંજામ આપતા નજરે પડ્યા હતા. ચોરી અંગે વાગરા પોલીસે ગુનો નોંધી સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામે રૂપિયા 1.40 કરોડના ખર્ચે નિર્માણ પામનાર ખાડી બ્રિજનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામે આવેલ ખાડી બ્રિજ જર્જરિત થઈ ગયો હતો. સાથે જ ચોમાસામાં ખાડી બ્રિજ પરથી પાણી ફરી વળતા ગ્રામજનોને અવરજવર માટે મુશ્કેલી પડી રહી હતી. આ અંગે તેઓ દ્વારા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને રજૂઆત કરવામાં આવી હતી. ઈશ્વરસિંહ પટેલે રાજ્ય સરકારમાં રજૂઆત કરતા માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા 1 કરોડ 40 લાખ મંજૂર કરવામાં આવ્યા હતા. ત્યારે આજ રોજ ખાડી બ્રિજના કાર્યની ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા પંચાયતના સભ્ય આરતીબેન પટેલ, ગામના સરપંચ આયેસાબેન તલાટી તેમજ સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ખાડી બ્રિજના નિર્માણ બાદ ગ્રામજનોને અવરજવર કરવામાં સાનુકૂળતા રહેશે.
આજરોજ કાપોદ્રા ગામે જે વર્ષો પહેલાંનો એક બ્રિજ હતો એ ડેમેજ થવાને કારણે ગામના લોકોને આવવા જવાની તકલીફ પડતી હતી. એને લઈને મુખ્યમંત્રી શ્રી આદરણીય શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબની રજૂઆત કરતા આજે અહીંયા 1 કરોડ ને 40 લાખ રૂપિયાના ખર્ચે આ બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આમ કુલ મળીને રાજ્ય સરકારે હાંસોટ અંકલેશ્વર મત વિસ્તારની અંદર લગભગ 50 કરોડના કામો એ ડામર રસ્તા, બ્રિજ આમ મળીને કુલ 50 કરોડના કામો મંજૂર થયા છે અને ટૂંક સમયમાં એ કામગીરી ચાલુ પણ થઈ છે અને 2-3 મહિનામાં એ કામગીરી પૂર્ણ થશે 50 કરોડના કામોની. ત્યારે ગામના લોકોને પણ જે આવવા જવાની તકલીફ પડતી હતી, આ બ્રિજ બનીથી તમામ લોકોને સુવિધા એમને મળવાની છે. ત્યારે ફરીથી સરકારે જે કામગીરી કરી ત્યારે સરકારને પણ આ પ્રસંગે અભિનંદન આપું છું.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Welcome to Palmland Hospital, Bharuch's first NABH certified private hospital where excellence meets compassionate care. Founded by Dr. Wasim Raj, MD in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Dr. Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, ICU care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind: 24/7 emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major TPAs and insurance companies, including major corporates like ONGC, GNFC, and GSEL. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major GIDC around Bharuch and provide OHC services, which includes pre-employment and periodical health checkup. Palmland Hospital, healing Bharuch with heart, led by Dr. Wasim Raj. For more information, visit our website at www.palmlandhospital.com.
નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે સંચાલકો દ્વારા વર્ષોથી ચાલી આવેલી પરંપરા હજી પણ ચાલી રહી છે. ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે પરિક્રમાવાસીઓ માટે રહેવા જમવાની સુવિધા વર્ષોથી કરવામાં આવે છે.
નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે સંચાલકો દ્વારા વર્ષોથી ચાલી આવેલી પરંપરા હજુ પણ ચાલી રહી છે. નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે આવતા પરિક્રમાવાસીઓ માટે રહેવાની જમવાની સુવિધાઓ મંદિર પરિષદ દ્વારા પૂરી પાડવામાં આવતી હોય છે, જેથી ખૂબ જ મોટી સંખ્યામાં અહીં પરિક્રમાવાસીઓ રાત્રે રોકાણ કરી ભોજન પ્રાપ્ત કરતા હોય છે. નર્મદા માતાજીની પરિક્રમાનો આગવો ધાર્મિક મહિમા છે, ત્યારે હાલના દિવસોમાં ભરૂચ જિલ્લામાંથી હજારોની સંખ્યામાં પરિક્રમાવાસીઓ પસાર થઈ રહ્યા છે. વહેલી સવારે કડકડતી ઠંડીમાં પણ પરિક્રમાવાસીઓ પોતાના નિર્ધારિત પરિક્રમા પથ ઉપર અડગ મન તેમજ ધાર્મિક મનોવૃદ્ધિ સાથે આગળ વધી રહ્યા છે. આવા સમયે ભરૂચ જિલ્લામાં સેવાભાવી સંસ્થાઓ અને લોકો દ્વારા વર્ષોથી સેવા કરવામાં આવી રહી છે. સમગ્ર નદીઓમાં એકમાત્ર નર્મદા નદી એવી છે કે જેની પરિક્રમા કરી શકાય છે. નર્મદા માતાજીની પરિક્રમાનું આગવું અને પવિત્ર મહત્વ છે, જેના પગલે ગુજરાત નહીં પરંતુ સમગ્ર દેશના જુદા જુદા રાજ્યોમાંથી અને વિદેશમાંથી પણ મોટી સંખ્યામાં ભક્તો નર્મદા પરિક્રમા માટે આવતા હોય છે. પરિક્રમાવાસીઓને ભરૂચ જિલ્લામાંથી પસાર થતી વખતે અનહદ લાગણીનો આનંદ અનુભવ થાય છે.
મંગલેશ્વર ખાતે 4 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી સુધી પૂજ્ય મોરારી બાપુની રામકથા યોજાશે, જેને લઈને વિવિધ તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આવેલ મંગલમઠ ખાતે મંગલમઠના સંચાલક ચેતનદાસ સાહેબ દ્વારા સ્વયંસેવકો માટેની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે મંગલમઠ ખાતે સ્વયંસેવકોની બેઠક મળી હતી. આગામી દિવસોમાં 4 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી સુધી મંગલેશ્વર ગામ ખાતે પૂજ્ય મોરારી બાપુજીની શ્રી રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કથાને લઈ કબીર સંપ્રદાયના સંતો, મહંતો અને કબીર સંપ્રદાયના અનુયાયીઓ અનેક કાર્યમાં જોતરાઈ ગયા છે. ત્યારે શ્રી રામકથા દરમિયાન સ્વયંસેવકોને કઈ જવાબદારી સોંપી, કયા પ્રકારની વ્યવસ્થા કરવી, જેને લઈને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કબીર સંપ્રદાયના વરિષ્ઠ સંતો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના સેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ આસપાસના ગામોના સરપંચો, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત સદસ્ય, જિલ્લા પંચાયત સદસ્ય સહિતના અગ્રણીઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આ કાર્યમાં કઈ રીતે સેવામાં તત્પર રહેવું તે અંગે વિશેષ માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. 4 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી સુધી ચાલનારી આ કથામાં ખૂબ જ મોટી સંખ્યામાં સ્વયંસેવકો હાજરી આપે તેવું કબીર સંપ્રદાયના વરિષ્ઠ સંતો દ્વારા તમામ ગામના ગ્રામજનો અને યુવા મિત્રોને આ કાર્યમાં જોડાવા અપીલ કરી હતી.
બાપુએ કથા ગાયાની ભેટ પૂજાઓ લીધી. આજે 60 વર્ષ બાપુ અત્યારે 80 ને આડેગાળે પહોંચ્યા છે. 60 વર્ષથી બાપુ પોતાની પોથી અને ઘરનો લોટ લઈને અમેરિકા જાય તોય ભલે, પોલેન્ડમાં જાય તોય ભલે, હોલેન્ડમાં જાય તોય ભલે, વિશ્વના ગમે એ ખૂણે જાય એ એની પોથી એનો લોટ લઈને જાય અને ગંગાજળ એની હારે હોય. કારણ ગંગાજળનું આજ 60 વર્ષથી વ્રત છે. બાપુ ગંગાજળ સિવાય કાંઈ પીતા નથી. એની જે રસોઈ બને એ પણ ગંગાજળમાં જ બને.
બાપુશ્રી તો એમના સ્વયંસેવકો લઈને આવી જ રહેલા છે, મોકલી રહ્યા છે, એ પણ 200 સ્વયંસેવકો લઈને આવશે. પણ આપણી જે ફરજના ભાવે આપણે જે તૈયારી રાખવી છે એ સેવા પ્રગટ કરવી છે અને સેવા કોઈ કામ નહીં સમજવા આપણે દાસા તનકી અધિક મહિમા, એવા દાસ બનીને આપણે સેવા કરવી છે કે દાસ તનકી અધિક મહિમા સેવા કુંડ મેં નાહી.
સમસ્ત વણકર સમાજ દ્વારા ભરૂચના આંબેડકર ભવન ખાતે સમાજના તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ સમારંભ અને વય નિવૃત્ત થયેલા પોલીસ કર્મીઓનો સન્માન સમારંભ રવિવારના રોજ યોજાયો હતો.
ભરૂચ જિલ્લામાં સમસ્ત વણકર સમાજ દ્વારા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં સમૂહ લગ્ન, શૈક્ષણિક કીટ વિતરણ, ઇનામ વિતરણ સહિતના અનેક સામાજિક કાર્યો કરવામાં આવે છે. આજરોજ ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે સમાજના તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ સમારોહ અને વય નિવૃત્ત થયેલા પોલીસ કર્મીઓનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને દીવ દમણના પ્રભારી દુષ્યંત પટેલ, ભારતીય જનતા પાર્ટીના મારુતિસિંહ અટોદરિયા, નર્મદા ચેનલના ડાયરેક્ટર નરેશ ઠક્કર સહિતના આગેવાનોના હસ્તે વય નિવૃત્ત પોલીસ કર્મીઓનો સન્માન સમારોહ અને તેજસ્વી તારલાઓને શિલ્ડ અને પ્રમાણપત્રો આપી સન્માનિત કરાયા હતા, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જ્યારે અહીંયા ગિરીશભાઈ વાત કરી, અમે લોકો ભણતા ત્યારે બીજાના સન્માન થાય ને તો મનમાં એ થતું કે સાલું આપણું સન્માન નહીં થતું, આપણું સન્માન ક્યારે થશે? નરેશભાઈએ ખૂબ સુંદર વાત કરી કે ઘણા કાર્યક્રમના એ સાક્ષી પણ બન્યા છે. આજે આ ઓલ વણકર સમાજના આ સન્માન સમારંભમાં નરેશભાઈ કહ્યું કે ઘણી વખતના કાર્યક્રમમાં ખુરશીઓ પણ ખાલી રહેતી, પણ આજે અહીંયા બધા ઊભા પણ છે. આ સમાજની આ સફળતા બતાવી રહી છે.
ફિફ્થ સ્ટ્રોંગેસ્ટ ઇકોનોમીમાં અત્યારના નામ આવ્યું છે કે આપણે ફિફ્થ સ્ટ્રોંગેસ્ટ ઇકોનોમી છે. 2027માં એ ત્રીજા નંબરે પહોંચશે. લક્ષ્ય આપણે નક્કી કરવાનું છે. Sky is the limit. અને આપણે નહીં કરીએ તો ભારત તો આગળ વધવાનું છે. શિક્ષણનું મહત્વ શું છે એ આપ બધાને સમજાય છે, પણ જ્યાં જેવી આપણને તક મળે એ ચોક્કસ એક ધ્યેય રાખીને આગળ વધીશું તો મારે કશું બોલવાની જરૂર નથી.
વૃત્તિ ઘણાની ઘણી બધી હોય છે, પણ પ્રવૃત્તિ જેટલી સદ થાય, સારી હોય, અને સદ પ્રવૃત્તિમાં જ્યારે સમાજ સાથે રહે ત્યારે બધું જ સફળ થાય. આજનો જે સન્માન સુધી તમે પહોંચ્યા છો, જે અહીંયા ઉપસ્થિત જેમનું સન્માન થવાનું છે એ વિદ્યાર્થીઓ, એ નિવૃત્ત કર્મચારી હોય કે જે કોઈ હોય, પણ એક વાત બહુ સ્પષ્ટ કહું
આજરોજ વોર્ડ નંબર 1માં આવેલ મુસ્લિમ સોસાયટીમાં નાખેલ પેવર બ્લોકનું કામનું ઉદ્ઘાટન અને 70 બાય 30ના જનહિતના ભાગીદારીના કામોનું ખાતમુહૂર્ત અને ભરૂચ નગરપાલિકાના વિવિધ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજરોજ ભરૂચના વોર્ડ નંબર 1માં આવેલ મુસ્લિમ સોસાયટી ખાતે નાખવામાં આવેલ પેવર બ્લોકના કામનું ઉદ્ઘાટન અને વોર્ડ નંબર 1માં 70-30ના જનહિતના ભાગીદારીના કામોનું ખાતમુહૂર્ત અને ભરૂચ નગરપાલિકાના વિવિધ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતા તરીકે શમસાદ અલી સૈયદની નિમણૂક થઈ તેમના સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મુસ્લિમ સોસાયટીના રહીશોએ વોર્ડ નંબર 1 અને 2ના કાઉન્સિલરનું ફૂલહાર કરી સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ અતુલ કંપની દ્વારા અતુલ કોલોની ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં કંપનીના અધિકારીઓ અને મહિલાઓ સહિતના રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું.
અંકલેશ્વરની અતુલ લિમિટેડ કંપની દર વર્ષે રક્તદાન શિબિરનું આયોજન કરે છે, ત્યારે આજરોજ ગડખોલ પાટિયા પાસે આવેલ અતુલ કોલોની ખાતે ભરૂચની રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના જનરલ મેનેજર પ્રવીણ મોરે, યુનિટ હેડ શ્યામલ ડે અને દિવ્યકાંત જોગ ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન શિબિરમાં કંપનીના અધિકારીઓ, કર્મચારીઓ અને મહિલાઓ સહિતના રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે કંપનીના જય શુક્લા, સલીમભાઈ સહિત રેડ ક્રોસ બ્લડ બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ તરુણાબેન ઝવેરભાઈ પટેલ છે. હું પ્રાથમિક શાળા નવા દીવામાં જોબ કરું છું. આજે આ કેમ્પનું આયોજન અતુલ કંપની દ્વારા કરવામાં આવેલું છે, જેમાં બ્લડ ડોનેટ કરું છું હું દર વર્ષે, અને આ વર્ષે પણ અતુલ કંપનીમાં જે બ્લડ ડોનેટનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં પણ આ વર્ષે હું આવેલ છું. મારા બ્લડથી બીજા લોકોનું ભવિષ્ય અને જિંદગી સુધરે અને એનું જીવિત સારું થાય એ માટે હું આ કાર્ય કરું છું. ઓકે, thank you, ધન્યવાદ.
આજરોજ અતુલ કોલોની ખાતે અતુલ ફાઉન્ડેશન અને રેડ ક્રોસ બ્લડ ડોનેશન માટે રેડ ક્રોસ અને અતુલ લિમિટેડ મળીને આજરોજ એક બ્લડ ડોનેશનનો કેમ્પ કરેલ છે. આ કેમ્પ અમે છેલ્લા કેટલા વર્ષોથી કરતા આવ્યા છે અને એમાં ઘણા લાભાર્થીઓને લાભ મળે છે. આ કેમ્પમાં અમારી કંપનીમાં કામ કરતા દરેક કામદાર કર્મચારી ભાઈઓ તથા આજુબાજુના જેટલા બી આપણા મિત્રો છે, સંબંધીઓ છે તથા એનજીઓ તરફથી આ પ્રોગ્રામમાં લાભ લેવામાં આવે છે અને દર વર્ષે અમે 100થી વધારેનું બ્લડ યુનિટના બોટલ્સ દરેક વર્ષે આપીએ છીએ અને એ બદલ અમે દરેક દાતાઓનો આભાર માનીએ છીએ. ધન્યવાદ.
નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ભાદરવા દેવ નજીકથી પસાર થતી પાણીની મેઇન પાઇપલાઇન ફાટી જતા પાણી ખેતરમાં ભરાઈ જતા ખેડૂતોને હજારો રૂપિયાનું નુકસાન થયું હતું.
પ્રાપ્ત માહિતી મુજબ ભાદરવા દેવ નજીકથી પસાર થતા હાઈવે નંબર 56થી નજીકથી પસાર થતી વાસ્મો પાણીની મુખ્ય પાઇપલાઇન ફાટી જતા હજારો લીટર પાણી ખેડૂતોના ખેતરોમાં ભરાઈ જવા પામ્યું હતું. આ પાઇપલાઇન વહેલી તકે રિપેર કરવામાં નહીં આવે તો હજુ વધારે ખેતરોમાં પાણી ભરાઈ જશે, જેનાથી ખેતરોમાં વાવેલા પાકને મોટું નુકસાન થઈ શકે તેવી ભીતિ સેવાઈ રહી છે. ખેડૂત દ્વારા સરકારી તંત્રને વિનંતી છે કે આ પાઇપલાઇન જલ્દીથી જલ્દી રિપેર કરવામાં આવે તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે.
હાઈવે નંબર 56ની બાજુમાં જે વાસ્મોની મેન પાઇપલાઇન જે જાય છે એ તૂટી જવાથી ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી ગયા છે. એમાં હજારોનું નુકસાન થવાની શક્યતા છે. જો વહેલી તકે આ કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો હજુ પણ નુકસાન થવાની શક્યતા છે. તો આપ તંત્ર, સરકારશ્રીને વિનંતી છે કે વહેલી તકે કામ પૂર્ણ કરવામાં આવે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના વાગરાના સુતરેલ ગામનો બનાવ. બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. રૂપિયા 16.13 લાખના માલમત્તાની ચોરી. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ. વાગરા પોલીસે તપાસ શરૂ કરી. અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામે ખાડી બ્રિજનું નિર્માણ કરવામાં આવશે. સરકાર દ્વારા રૂપિયા 1.40 કરોડ મંજૂર કરાયા. આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.